વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું gujaratnewsમાં સ્વાગત છે. મતદારોને સૌપ્રથમ તો અપીલ છે કે ચોક્કસ અવશ્યપણે મતદાન કરો. આપણે જોઈએ તો અત્યારે જે 37.8% ઉપર જે મતદાન અત્યારે થયું છે, ગુજરાતની દ્રષ્ટિએ આ ઓછું માનવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે આ વખતે પક્ષો દ્વારા પ્રચાર કરવામાં આવ્યા, મતદારોને રીઝવવા માટેના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, તે પ્રમાણે મતદાન જે છે ઓછું થયું છે. તેના માટે વારંવાર અમે અપીલ કરી રહ્યા છે કે મતદાન અવશ્ય કરો, કારણ કે આ મતદાતાનો જે છે આ મતાધિકારનો ઉપયોગ કરો અને સત્તા ઉપર સરકાર જે છે એ કઈ બિરાજમાન થશે તે તમારા હાથમાં છે. આ વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા હતા. તો બિલકુલ જે પ્રમાણે મીનાક્ષીબેને વાત કરી કે કયા કયા મુદ્દા આવી રહ્યા છે, તો એના વિશે પણ આપણે વાત કરીશું આગળ. પરંતુ આ ચર્ચા આગળ વધાવીએ તે પહેલાં આપણે નજર કરીશું આજની મુખ્ય હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં આજે 10 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 93 બેઠકો પર મતદાન. ગુજરાતની 25 બેઠકો પર મતદાન સૌથી વધુ બનાસકાંઠામાં, સૌથી ઓછું પોરબંદરમાં 30.80% નોંધાયું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેમના પરિવારના સભ્યો સાથે કર્યું મતદાન. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તેમજ યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલે શીલજની પ્રાથમિક શાળામાં કર્યું મતદાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણી વચ્ચે અમી છાંટણા, અંબાજી પંથકમાં ઝરમર વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. તો બિલકુલ આપણે એ ચર્ચા ઉપર આગળ વધીશું કે કયા મુદ્દા આધારે હવે મતદાતાઓ અત્યારે વોટ આપી રહ્યા છે અને જે પણ મુદ્દાઓ આ વખતે પક્ષો દ્વારા આવરી લેવામાં આવ્યા છે તે મુદ્દાને જનતા કેટલું ધ્યાનમાં લે છે. વિષય ઉપર આગળ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર નિલેશ ધોળકિયા. નિલેશજી, આપનું સ્વાગત છે. નિલેશજી, હવે અત્યારે આપણે જે ચર્ચા કરી, આ ચર્ચામાં જોવા મળ્યું છે કે તમામ પક્ષો દ્વારા પૂરજોશમાં તૈયારી કરવામાં આવી, તમામ પક્ષ દ્વારા પ્રચારો કરવામાં આવ્યા છે, પરંતુ આ પ્રચારમાં એક ઉણપ અને મોટી ઉણપ કહી શકાય કે જનતાના જે સ્થાનિક મુદ્દા છે તેને નથી આવરી લેવામાં આવ્યા. તમામ જે મતદાતાઓ છે તેમને આવરી લેવા માટે જે પક્ષો તૈયારી બતાવતા હતા, જે મેનિફેસ્ટોમાં જાહેર કરવામાં આવ્યું, પરંતુ તે તેમના પ્રચારમાં જ ના જોવા મળ્યું. તો એની અસર અત્યારે આ જોવા મળી રહી છે મતદાન ઉપર?
મહદઅંશે હા, એટલા માટે કે ડોર ટુ ડોર કેમ્પેન આ વખતે બહુ ઓછું મેં જોયું છે, એ કોઈ પણ પક્ષની વાત કરીએ. ઇન એડિશન ટુ that, અત્યારે જાતિવાદ, પ્રાંતવાદ, વિખવાદ એવી બધી વાતો બહુ ચાલી, પણ એજ્યુકેશન, અભ્યાસ, શિષ્ટાચાર, સ્વાસ્થ્ય, એમ્પ્લોયમેન્ટ જનરેશન એટલે કે રોજગારીનું સર્જન, અથવા કોઈ પોલિટિકલ પાર્ટી રાષ્ટ્રીય એકતા માટે કેમ નથી વાત કરી રહી? મોટો મહત્વ પ્રશ્ન છે કે હું ને તમે બંને માનો કે કોઈ પણ એક વિચારધારાથી અલગ અલગ હોઈ શકીએ, પણ આપણે બી વિચારધારાથી અલગ હોવાથી ભારત દેશના દુશ્મન કે પ્રેમી નથી થઈ જતા, પણ આપણે બંનેની કોમન વેવલેન્થ કેમ ન બની શકે? અને એની માટે કોઈ પોલિટિકલ પાર્ટીએ મારા ખ્યાલથી પ્રયત્ન નથી કર્યા, અનડ્યુ એડવાન્ટેજ જરૂર લીધો છે. હું આ તબક્કે ફરીવાર દોહરાવું છું વાત, શું કામ જનતા થોડીક નારાજ છે એનું તમને કારણ કહું, ઇન્ક્લુડિંગ મી.
જી
ઉદાહરણ તરીકે એક વ્યક્તિ કોઈ પક્ષમાંથી ચૂંટાઈ જાય અને પછી પક્ષ પલટો કરીને બીજા પક્ષમાં જાય છે, તો એ જનતા કે મતદાતા જોડે ગદ્દારી નથી?
જી
જો આ ગદ્દારી કહેતા હો તો જનતા તરીકે, મતદાતા તરીકે, સ્થાનિક વ્યક્તિ તરીકે મને દુઃખ છે આ બાબતનું. અને જે કોઈ પોલિટિકલ પાર્ટી કે અમારી વિચારધારાને અનુસર્યા છે એટલે અમે અમારામાં લઈ લઈએ છીએ, અથવા અમારી વિચારધારાને નથી અનુસરતા એટલે અમે એને કિકઆઉટ કરીએ છીએ, તો જનતા એટલી ઉલ્લુ ડોબી નથી કે તમે બધી કોઈ વાત માની લે. અને ફરીવાર કહું છું, ઓપનલી કહું છું, દરેક પોલિટિકલ પાર્ટીને કહું છું કે તમે બધા કુલડીમાં ગોળ ભેગો ભાંગો છો, ગોળ એટલા માટે ભેગો ભાંગો છો, આ પક્ષ પલટા વિરોધી કાયદો કેમ ન લઈ શકો? કારણ કે તમારો એમાં સ્વાર્થ છે.
જી
ઉદાહરણ તરીકે નિલેશ ધોળકિયા એક પક્ષમાંથી જીત્યો હોય અને બીજા પક્ષમાં એને નહીં જવું જોઈએ 5 વર્ષ સુધી, અને 5 વર્ષ જાય તો એને 5 વર્ષ સુધી ચૂંટણી ન લડવાનું, એવો ભેગો સંયુક્ત કાયદો કેમ ન લાવી શકે? કારણ કે બધાને પોતાનો સ્વાર્થ છે.
અને કોંગ્રેસ દ્વારા પોતાના મેનિફેસ્ટોમાં આ મુદ્દો જે છે તે આવરી લેવામાં આવ્યો છે કે જો અમે સત્તાના પક્ષ પર આવીશું તો જે પક્ષ પલટો કરે છે તેને જે સાંસદીય તેનું પક્ષ છે તે નાબૂદ કરી દઈશું, એ ફરીવાર ઇલેક્શન નહીં લડી શકે. આ પ્રમાણેનો મુદ્દો કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં જાહેર કર્યો છે. હવે શું લાગે છે આના ઉપરથી કે શું આ ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ?
થવું જ જોઈએ. એમણે પણ ઘણા પોલિટિકલ પાર્ટીના અન્ય પક્ષના લોકોને પોતાનામાં લીધા છે.
બિલકુલ.
જ્યારે હું પોતે જ દૂધનો ધોયેલો નથી, તમારી આગળથી હું શું અપેક્ષા રાખી શકું?
હમ
હું તમને કહી શકું ગાળો ન બોલો, જો હું ગાળો બોલતો હોઉં તો?
હમ
આ સામાન્ય વસ્તુ છે. And that is be read, you should try to read between the lines.
હમ
બધી વસ્તુ ઓપનલી છે, પણ માત્ર બોલવાથી, મેનિફેસ્ટો કે ઢંઢેરો પીટવાથી તો વાત નથી બની જતી.
હમ
જનતાને આમ લોકોને લોકો ઘણા વર્ષોથી એક પપેટ જ ગણી રહી છે, કઠપુતળી ગણી રહ્યા છે.
હમ
અને ટુ the certain extent Janata vote તો નહીં કહું, ભોળી પણ નહીં કહું, પણ લાગણી કહીશ.
જી હમ હમ
ટુ the certain extent મારા એક ખરાબ થવાથી મારી આખી કમ્યુનિટી બરબાદ થતી હોય તો એનો નિમિત્ત હું છું, તો મારી કમ્યુનિટી, મારા સમાજે મારો બહિષ્કાર આગામી દિવસોમાં કરવો જોઈએ, which will set an example to others community also.
હમ
અને ભવિષ્યમાં આ રીતે હું તમને કહું કે બદલાવ લાવ, એ પહેલાં હું મારી જાતમાં બદલાવ લાવીશ તો તમને હું કહી શકીશ.
જી, અને એ જ પ્રમાણે અત્યારે જોવા જઈએ પ્રશાંતભાઈ તો ઇમોશનલ કાર્ડ આ વખતે વિક્ટીમ તરીકે રમવામાં આવ્યું છે અને કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ પક્ષના જે નેતાઓ છે પ્રચારમાં પોતાનું ઇમોશનલ કાર્ડ તેમણે મૂક્યું છે. મેનિફેસ્ટો પર કોઈએ વાત નથી કરી, ના તેમના સ્થાનિક મુદ્દાની વાત કરી. અહીંયા વાત થઈ કે ધારો કે કોઈ એક પક્ષના નેતા જે છે તે કોઈ પક્ષ વિશે બોલીને ગયા છે તો તેને ડિફેન્સ કરવામાં આવ્યું છે. તો આ ડિફેન્સ કરવાની અત્યારે જરૂર હતી કે પછી જે સ્થાનિક મુદ્દા છે, જે ત્યાંના જનતા છે તેમને ડોર ટુ ડોર પ્રચાર કરીને તેમની જનતા પાસે જઈને તેમની મુશ્કેલી સાંભળવાનો તક હતો, પરંતુ તેમ છતાં કોઈ પક્ષ દ્વારા આ કાર્ય નથી કરવામાં આવ્યું.
અમારા શાહબુદ્દીન રાઠોડ સાહેબ એક વાત સરસ કરે એનડી, કે ઉંમર એ વ્યક્તિ સાથે વધતો જતો અવગુણ છે. એમાં ઇમોશનલ કાર્ડ છે ને, આ ચૂંટણી માટેનું એક સૌથી મોટું ટ્રમ્પ કાર્ડ છે. અને મેં યહાં આયા નહીં હું, મુજે મા ગંગાને બુલાયા હૈ. એ જ રીતે પ્રિયંકા ગાંધીએ પણ ક્યાંક મારા એમના ફાધરની વાત કરી, મંગળસૂત્ર ત્યાંથી પિક્ચરમાં આવ્યું. એટલે ઇમોશનલ કાર્ડથી એમને એવું લાગે છે. પણ હવે મને લાગે છે કે જનતા પણ ક્યાંક ને ક્યાંક મેનિફેસ્ટો અને મુદ્દા પર વાત કરવા માગે છે. એટલે જનતા વાત કરવા માગે છે અને એ લોકોએ બંધ કરી છે. અત્યારથી ઊંધું હતું, પહેલાં ચૂંટણી ચવાણા ઉપર લડાતી હતી, રાત્રે દારૂ ઉપર લડાતી હતી. હવે જનતા એ નથી રહી અને એ ફરી ગઈ છે. જનતા વાત કરવા માંગે છે, તમે મુદ્દાની વાત કરો ત્યારે પોલિટિકલ પાર્ટીઓ મુદ્દો કો બાય બાય ઓર સ્ટેજ સે એક દૂસરો કો હાય હાય, એ લેવલની પરિસ્થિતિ ઉપર આવીને અટક્યા છે. સો ત્રણ પ્રકારના આપણા બેન પણ ક્યારના વાત કરે છે, એટલે લોકસભા એટલે કે કેન્દ્રના મુદ્દા, રાજ્યસભા એટલે રાજ્ય સરકાર એટલે રાજ્યના મુદ્દા, અને કોર્પોરેશન એટલે નગર, નળ, ગટર અને રસ્તાની વાત થતી હોય છે. આપણા સંસદ સભ્યોએ 50% કરતાં ઓછી ગ્રાન્ટ વાપરી. હવે ક્યાં વાપરી શકતા હતા? નોર્મલી ગ્રાન્ટ રાજ્યને પૈસાની જરૂર પડે જ છે. ગુજરાત રાજ્યમાં 26 જેટલી સિવિલ હોસ્પિટલ છે. શું દરેક સિવિલ હોસ્પિટલમાં દરેક મેડિકલ બ્રાન્ચીસના તમામ ઇક્વિપમેન્ટ અવેલેબલ છે? જો એ નથી ને રાજ્ય સરકાર પૈસા નથી ખર્ચતું, સંસદ સભ્ય સામેથી આવીને કહેવું જોઈએ, ભાઈ મારી ગ્રાન્ટમાંથી તમે એક એમઆરઆઈ મશીન લઈ લો. હું શ્યોર શોટ છું 26માંથી કદાચ 50% કરતાં વધારે સિવિલમાં એમઆરઆઈની ફેસિલિટી નથી અત્યારે. એ જ રીતે શિક્ષણમાં ઓરડાઓની ઘટ છે, તો રાજ્ય સરકાર જ પૈસા આપે એવું જરૂરી નથી હોતું. સંસદ સભ્ય આવે કે આ ગામ મેં દત્તક લીધું છે. થોડા સમય પહેલાં આવ્યું હતું કે કેન્દ્રએ દબાણ કર્યું દરેક સંસદ સભ્યને કે તમારે અમુક ગામડા દત્તક લેવાના, ત્યાં જઈને એની ફેસિલિટી. શું થયું? એના રિપોર્ટિંગ બી નથી થયા કે કોણે કેટલા ઓરડા બનાવડાયા, કોણે કેટલી છત કરી. આજે સવારે બી હું એક ટીવીમાં બેઠો હતો ત્યારે લાઈવ ચાલતું હતું કે અમારે મતદાન કરવું છે પણ અમારે વચ્ચે નદી ક્રોસ કરીને જવું પડે છે, એટલે અમે યુવાનો જઈ શકે છે, બાળકોને તેડી, બાળકો તો મત આપે નહીં, એટલે મહિલાઓ નથી આવતી અમારે ત્યાં મતદાન કરવા. એટલે આજની તારીખે હવે જે લોકતંત્રનો સૌથી મોટો પર્વ હોય એ તમે વોટ આપીને બી ના ઉજવી શકતા હોય આ નદીના હિસાબે, તો આ તો મને લાગે છે લોકતંત્રની સૌથી મોટી લાચારી કહેવાય. એટલે ઓવરઓલ ખરેખર તમે બંને જણાએ દેશને બહુ સારી રીતે જોયો છે. 65, 70 વર્ષ, 75 વર્ષ થઈ ગયા છે, 10 વર્ષ તમે જોયા, 55 વર્ષ પહેલાં મને એક એક ઘરેડ તમને આજે તમે એક જ ઘરમાં 70 વર્ષ રહેતા હોય તો તમને ખ્યાલ હોય ક્યાં ખિલ્લી ઠોકવા. એ બાબત પર હજી પણ તમે લોકો દૂર ભાગો છો. અને જ્યારે હોય ત્યારે આવીને પાકિસ્તાન કેટલું ચાલ્યું, એક એક સભામાં હાલની તારીખમાં મેં પાકિસ્તાન સાંભળ્યું, એમ ક્યાંક બલિદાનની વાતો સાંભળી. તો આ મને લાગે છે કંઈક વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. દેશ ખરેખર અલગ ફલક પર છે, જવા માંગે છે, એમને એક સપોર્ટ જોઈએ છે. એ સપોર્ટ સિસ્ટમ તમારામાંથી નથી મળી રહી અત્યારે. કેમ આપણા લોકોએ હજી પણ ભણવા માટે, માસ્ટર ડિગ્રી કરવા માટે લોકો ફોરેન પ્રિફર કરે છે? કેમ લોકો ગુજરાતમાં રહેતા હોય અને જોબ કરવા માટે બોમ્બે, બેંગ્લોર જાય છે? ગુજરાતમાં આપણે એક બાજુ ઇન્ડસ્ટ્રીની વાતો બહુ જ સારી કરીએ છીએ, ઇમ્પ્લિમેન્ટેશન, હમણાં દારૂની વાત થઈ ગિફ્ટ સિટીમાં, ગિફ્ટ સિટીમાં ઇન્વેસ્ટમેન્ટ આવવાનો ટ્રાય થઈ રહ્યો છે, પણ ત્યાં દારૂબંધી છે એટલે લોકો નથી આવતા, એવું એક બહાનું આપવામાં આવે છે. તો કદાચ એ પણ પ્રયત્ન થયો. તો અત્યારની તારીખમાં શું છે, આપણે રોજગારીમાં ક્યાં બેઠા છીએ? મોંઘવારી, કોઈ એક પાર્ટી એક કમિટમેન્ટ આપવા તૈયાર છે કે 5 વર્ષ દરમિયાન પેટ્રોલનો ભાવ 75નો 76 નહીં થાય, દૂધનો ભાવ 30નો 31 રૂપિયા નહીં થાય, ડીઝલનો ભાવ 75નો 76 નહીં થાય, ગેસનો બાટલો 400 કે 500 રૂપિયાથી 600 રૂપિયા નહીં થાય, શિક્ષણ ટોટલી મફત. આજે ફોરેન સિસ્ટમ જે છે એનું આપણે અનુકરણ કરવું છે. ફોરેન જવું ગમે છે, ફોરેનની સિસ્ટમ અહીંયા લાવવી નથી ગમતી, નહીંતર એ તમારી પાસે પાવર છે, પૈસા છે. હવે એક બીજું સાયકલ પૂરું કરવું છે મારે. આપણે કહીએ છીએ જીડીપીમાં આપણે બહુ હાઈ છે, હાઈ જીડીપી હાઈ દેવું, 205 લાખ કરોડ કરતાં વધારે આપણું દેવું છે. 80 કરોડ લોકો મફત રાશન ખાય છે ઇન્ડિયાની અંદર, એટલે એમને મળે છે સરકાર તરફથી.
અને હજુ પણ જાહેરાત કરવામાં આવી છે સત્તાધારી પક્ષ દ્વારા કે હજુ પણ જે ગરીબ લોકો છે તેમને મફત અનાજ પૂરું પાડવામાં આવશે.
હા, એટલે હજી 5 વર્ષ કદાચ જો આ વખતે ફરી ટર્મમાં આવે તો હજી 5 વર્ષ, એટલે 80 કરોડ લોકો એ થયા, 25 કરોડ તમારા બીપીએલમાંથી તમે બહાર કાઢ્યા એ થયા, જેમને રાશન નથી મળતું, એટલે બીપીએલમાંથી જ બહાર આવ્યા છે. એટલે ઇકોનોમીમાં તો એમનું કન્ટ્રીબ્યુશન બહુ ઓછું જ હશે, બટ નેચરલ છે, કારણ કે બીપીએલથી હમણાં જ ઉપર આવ્યા છે. 80 ને 25 આ થયા, હું 20 કરોડ તો બાળકો ગણી લઉં છું, તો રહ્યા કેટલા દેશમાં? એટલે આંકડો મને ક્યાંક ફિટ નથી થતો, આ સાયકલ પૂરું નથી થતું. આનું આ સાયકલ કોણ પૂરું કરે? એનો કોઈ આપણે ત્યાં ઇકોનોમિસ્ટ કે કોઈ એવો રિસર્ચ વર્કર છે સારો કે જે મને આંકડા સાથે પહેલાં તો મેચ કરી આપે? એનએસએસઓનો આંકડો હાલની તારીખમાં ગઈ વખતે અલગ બોલતો હતો કે ટોટલ દેશમાં નોકરી 33 કરોડ લોકો પાસે છે. ગઈ વખતે અમને ચોક્કસ યાદ છે, મેં એનએસએસઓ ઉપર આ દિવસે ચર્ચા કરી હતી કે 42 કરોડ લોકો પાસે નોકરી છે, 5 કરોડ લોકોએ નોકરી ગુમાઈ 5 વર્ષમાં, એટલે 37 કરોડ પાસે જ છે. આપણે બેરોજગારી ઘટાડવા માટે આજની તારીખમાં એક આંકડો છે કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશન ટોટલ ભેગું કરો તો કેટલી સરકારી નોકરી ગુજરાતમાં આપણે આપી શકીએ એમ છે? એક્ઝેક્ટલી આંકડો પેન્શનર બાદ કરતા નથી. એટલે કોઈ રોડમેપ, કોઈ બી પાર્ટી હોય, હું કહું છું મેનિફેસ્ટોમાં તમે એક રોડમેપ તો જાહેર કરો,
ભાજપ દ્વારા તો એવું કહેવામાં આવ્યું કે અમે આગામી 100 દિવસનો રોડમેપ તૈયાર કરી રહ્યા છે. અત્યારથી તે લોકોએ ચૂંટણી પૂર્વે તૈયારી તેની બતાવી કે અમે 100 દિવસનો અમે રોડમેપ તૈયાર કરી લીધો છે. તો આ રોડમેપ કયા આધારે નક્કી કર્યો?
બ્લુ પ્રિન્ટ આપો, તૈયાર કર્યો હતો એ તો મેનિફેસ્ટોમાં મૂકી શકતા હતા બ્લુ પ્રિન્ટની દ્રષ્ટિએ કે આ અમારું વિઝન છે, અમને પણ ગમશે જો આટલું ખરેખર સારું વિઝન લઈને તમે આવ્યા હશો. હા, 2-3 વસ્તુ સારી છે, એઆઈ મિશનની વાત કરી રહ્યા છે, એઆઈ ડિજિટલ ઇન્ડિયા, એ બધું સારું છે, નથી એવું નથી, પણ એ જે વર્ગ છે ને એમાં બહુ મોટું ઇમ્બેલેન્સ છે. એટલે હજી પણ તમારે પહેલાં 80 કરોડને ઉપર લાવવાના છે. એના હાથમાં એન્ડ્રોઈડ મોબાઈલ નહીં હોય તો ચાલશે, પણ 80 કરોડને એટલીસ્ટ હવા, પાણી, ખોરાક, એટલે આવાસ યોજનાની વાત જે તમે કરી રહ્યા છો, રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત છે, ક્યાંક બેન્કિંગ સેક્ટરને એટલે મજબૂત કરવાની વાત છે, પણ એ બધા માટે એક રોડ મેપ જોઈએ. જો તમે 100 દિવસનો એક રોડ મેપ તૈયાર કર્યો તો એની બ્લુ પ્રિન્ટ બજારમાં તો મૂકો.
બિલકુલ પદ્મિનભાઈ, અહીંયા વાત કરી જીડીપીની વાત આવી છે, જીએસટીની જે આવક છે તે કઈ રીતે બહાર પાડવામાં આવે, કોર્પોરેટની પણ અહીંયા વાત કરવામાં આવી છે કે જે બહારના જે ઇન્વેસ્ટર છે તેમને આવકારવા માટે, તેમને રીઝવવા માટે ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ અત્યારે આપી દેવામાં આવી છે. એટલે આ બધી રીતે જે કોર્પોરેટ રીતે જોઈએ તો 10 વર્ષમાં કેટલો વિકાસ થયો ને આગામી સમયમાં શું એવી આશા અપેક્ષા કોર્પોરેટ વર્લ્ડને છે?
સૌથી વધારે કહીશ કે વેપાર ઉદ્યોગમાં જે લોકો સંકળાયેલા છે એ લોકો બી એક નાગરિકો તો છે જ, એટલે બધા નાગરિકો જે એમની બી અપેક્ષાઓ અને ઈચ્છાઓ હોય, જે આજે વાત કરી બધી એમાં ઘણી સારી થઈ બી છે અને ઘણી બાકી બી છે, એટલે અમે ઈચ્છીએ. બીજી વસ્તુ કે આ એક છે એ લોકસભાની ચૂંટણી છે, વિધાનસભાની નથી કે કોર્પોરેશન નથી, એટલે થોડો ફેર તો પડવાનો જ છે એમાં પર્સનલ ટચમાં, પણ આનાથી બધા થોડો ટચ હોય તો સારું પડે. ત્રીજી એક વસ્તુ અગત્યની છે, આપણે બહુ ઝડપથી ભૂલી ગયા હતા, એટલે ભૂલી જાય તો સારું જ છે. વચ્ચે આ જે ચૂંટણી છે 2019 પછીની, વચ્ચે 2 થી 2.5 વર્ષનો કોવિડનો ટાઈમ આવી ગયો છે, એ આપણે ભૂલી ગયા છે અને એક રીતે સારું કહેવાય કે આપણે મૂકી દેવાનું બાકી, પણ એ વેપાર ઉદ્યોગને અને સામાન્ય માણસને બહુ મોટી અસર પડી હતી, એમાંથી આપણે બહાર આવ્યા છીએ, એ આપણે સમજવાની જરૂર છે. અને એ વખતે જે સરકારે પગલાં લીધા હતા એ આપણે એનું એપ્રિશિએટ બી કરવું જોઈએ. દરેક જણે એમાં સહકાર આપ્યો હતો, એમાંથી આપણે બહાર નીકળી ગયા છે. અને એમાં જે હવે જે તમે કીધું એ વસ્તુ લાવીશ કે ગિફ્ટ સિટીની વાત કરો કે વૈશ્વિકરણનો, આ એક અગત્યની વસ્તુ તો બની જ છે આટલા વર્ષોમાં કે ભારત વિશ્વના નકશામાં સારું એવું ઉપસી આવેલું છે. ઓકે, હું પોતે અને બીજા બધા લોકો ટ્રાવેલ કરતા, હું બધું રેગ્યુલર ટ્રાવેલ કરું છું બહાર. એ ભારત એ વિશ્વના નકશામાં ખરેખર એક અગત્યના ઇકોનોમિક પરિબળ તરીકે ઉપસી આવ્યું છે અને એ ચાલુ રહે, એમાં એ ગ્લેમર નથી, એનો ફાયદો આપણને જ છે. જો જાપાન જેટલું ઝડપથી ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને કરી રહ્યું છે એમાં આપણા લોકોને જ ફાયદો છે. ચાઇનાનો જે ડાઉનફોલ એટલે થયું એમાં ચાઇનામાંથી આપણે ત્યાં 10માંથી એક પણ આવે તો બી આપણને ફાયદો જ છે. એટલે આ બધી વસ્તુ છે એની અંદર આજે ગિફ્ટ સિટીની વાત છે. ગિફ્ટ સિટી છે ને એ એકચ્યુઅલી અનફોર્ચ્યુનેટલી એમાં દારૂબંધી થોડી હળવી કરી, એનો આપણને પૂરો હક છે એની મજાકમાં લેવાનો કે ટીકા કરવાનો, પણ એનો આશય આખો અલગ છે. ગિફ્ટ સિટીમાં દારૂબંધીને કારણે કંઈ મોટો ફેર નથી પડવાનો, એ લોકોને જરૂર પડે તો ઉપયોગ કરવાનો છે. પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ગિફ્ટ સિટીમાં જે આખું IFSC, હું હમણાં છેલ્લા મહિનામાં 3 વાર ત્યાં ગયો છું, ઇન ટર્મ્સ ઓફ ફાઇનાન્સ જે એ એક આપણે એક મિની હોંગકોંગ તૈયાર કરી રહ્યા છે. જો આ પ્રમાણે ચાલશે તો 5 વર્ષમાં કોઈ બી સરકાર હોય એને સપોર્ટ આપવો જોઈએ. 5 વર્ષની અંદર આપણા ઉદ્યોગકારોને હોંગકોંગમાં જવું નહીં પડે. ઇનફેક્ટ હોંગકોંગના બેન્કર્સ અહીંયા આવી રહ્યા છે, સિંગાપુરના બેન્કર્સ અહીંયા રહ્યા છે. ન્યુયોર્કની તો આપણે ના પૂછીએ ઇન ટર્મ્સ ઓફ, પણ હોંગકોંગ અને સિંગાપુરમાં ને રીતે છેલ્લા 3થી 5 વર્ષમાં ચોક્કસથી આ બધા પ્રવાહો બહુ અગત્યના છે આપણા માટે, કારણ કે આપણા જે યુવાનો છે બધા જે ફાઇનાન્સમાં ગયા છે, જે આઈટીમાં ગયા છે, જે ડિજિટલમાં ગયા છે, એ લોકો માટે એક નવું વિશ્વ ઊભું થઈ રહ્યું છે. એ પેલી ગુજરાતમાં થાય કે તેલંગાણામાં જાય એનું મહત્ત્વ નથી. એટલે આ વસ્તુ બહુ અગત્યની બની છે. અને અમે લોકો ઈચ્છીએ વેપાર ઉદ્યોગમાં કે એક બાજુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગને ધ્યાન આપે, જોડે જોડે આનું બી ધ્યાન આપે, કારણ કે એ આપણા એક વિકાસની તક છે એના માટે, અને એના માટે લોકોને તૈયાર કરે.
કોઈ બી પક્ષ હોય, અને અમે ઈચ્છીએ કે વિરોધ પક્ષ બી સબળ રહે, કારણ કે ગવર્મેન્ટ આડું અવળું કરશે તો વિરોધ પક્ષ એમ કહેશે કે ભાઈ, તમે વાતો કરી કરતા તો છો નહીં. પણ આપણે આ ભૂલવું ના જોઈએ. જીએસટીનું કલેક્શન વધારે થયું કે ઓછું થયું, પણ આપણે વિશ્વમાં નકશામાં આગળ વધવામાં માગીએ છીએ. અને આપણે જેને કે પ્લેનમાં ટેક ઓફ સ્ટેજ હોય ને, પ્લેન આમ રનવે પર ચાલે ને પછી ટેક ઓફ છે ને, we are in take off stage. We hope કે we will be able to have a proper Udaan. Thanks.
જી બિલકુલ. આપણે સમયની મર્યાદા છે, પરંતુ તેમ છતાં પણ અત્યારે હેમાંગભાઈ વાત કરીએ 370 પ્લસ બીજેપી, 400 પ્લસ એનડીએ, શું કહેશો?
100% ગુજરાતની 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે. અને એ આ જ
25, 25, હેમાંગભાઈ આપ ભૂલ કર્યા, 25, એક તો જીતી લીધી છે ભાજપે.
એક જીતી લીધી, 26એ 26 ભારતીય જનતા પાર્ટી જ જીતવાની છે, કારણ કે અમે ખોટા વાયદા કરી નથી ચાલતા. જે પાર્ટીએ માઇક્રો મેનેજમેન્ટ જે કર્યું છે પેજ પ્રમુખથી લઈને, એ જે માઇક્રો મેનેજમેન્ટ છે એના આધારે અમે ખુલ્લા દિલે કહી શકીએ છીએ. અને જે 5 લાખની લીડમાં હજી કહે છે કે વાત બદલાઈ ગઈ, એવું નથી. 5 સારામાં સારી લીડ સાથે, કદાચ એનાથી બી વધુ લીડો તમને આ વખતે અત્યાર સુધી નથી મળી એવી લીડ સાથે ભારતીય જનતા પાર્ટી 100% જીતશે. અને આ વખતનો વિજય એવો હશે કે કદાચ ક્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય.
જી પારસભાઈ, કોન્ફિડન્સ કે ઓવર કોન્ફિડન્સ આના ઉપર?
બેન, સપના જોવા સારી વાત છે, પરંતુ સવાર થાય ને એટલે ઉઠીને કામે લાગી જવું પડે છે. એટલે સપના જોવાનો અધિકાર છે, પણ એના માટે સવારે જાગી બી જવું પડે. આપના માધ્યમથી કહું છું કે આ લોકસભાના ઇલેક્શનની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસે 8થી 10 સીટો લાવી રહ્યું છે અને 8થી 10 સીટોની અંદર અત્યારે બી જબરજસ્ત ટક્કર જે છે એ કોંગ્રેસ આપી રહ્યું છે અને એનું પરિણામ જે છે એ 4 જૂને જોવા મળશે. અને આના સંદર્ભમાં એક કહેવા માગું છું કે એમને એટલો જ વિશ્વાસ હતો કે 5 લાખથી વધારે લીડથી જીતવામાં આવશે અને 25એ 25 સીટો એમને જીતવામાં આવશે, તો એમને ઉમેદવાર શા માટે બદલવા પડ્યા? અને એમને એટલો જ કોન્ફિડન્સ હતો તો રાજકોટમાં ઉમેદવાર બદલી દેવો તો શા માટે ના બદલ્યો નક્ષત્ર?
જી, શું કહેશો આના ઉપર હેમાંગભાઈ?
ભારતીય જનતા પાર્ટી જે કંઈ કરે છે એ ખૂબ વિચારીને કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરી ખબર છે કે કયા ઉમેદવારને ક્યાં ઊભો રાખવો, કયો સમકક્ષ છે અને કઈ રીતે એની જોડેથી કામ લેવાનું છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવાર 5 લાખની લીડ મિનિમમ લઈને આવશે એ 100%ની ખાતરી.
મને આ આંકડાનું ગણિત નથી ખબર પડી રહી. 26 તો બેઠકો છે, 25 એ હવે તો 25 બેઠકો પર થઈ રહ્યું છે. એક તરફ 25 બેઠકો જીતવાનો વિશ્વાસ, બીજી તરફ 6 થી 7 બેઠકો લાવવાનો વિશ્વાસ છે. તો આ આંકડાનું ગણિત 26 જ બેઠક છે ગુજરાતમાં, તો આટલો બધો જે વિશ્વાસ છે, કોનો વિશ્વાસ હવે ખરો ઉતરશે? આટલો બધો જે વિશ્વાસ બતાવવામાં આવી રહ્યો છે તો તેના માટે કામ પણ એવું કર્યું હશે કે જેના આધારે જનતા મત આપશે. તો આ જે વિશ્વાસ છે તે વિશ્વાસ પરિપૂર્ણ થશે ક્યારે કે જ્યારે વિરોધ પક્ષ પણ એક મજબૂત ભૂમિકામાં ઊભું થયું હશે, પરંતુ તેની ભૂમિકા પણ અત્યારે નથી જોવા મળી, તો વિશ્વાસ કયા કારણોસર?
હા બેન, વિશ્વાસ એના માટે છે કે અમે જે આ વખતે મુદ્દાઓ લઈને ગયા છે, ખરેખર તો 2019 પછી અમારે જે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજીએ ભારત જોડો યાત્રા કરી હતી અને એ વખતે ગરીબ અને મધ્યમ વર્ગને તમામ લોકો સાથે જે હૃદયપૂર્વકના જે જોડાણ કર્યા હતા અને અમારા જે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ સાથે, અને અત્યારે બી જે રીતનો માહોલ જે રીતનો બદલાઈ રહ્યો છે, હું તમને સીટોના નામ સાથે આપું કે રાજકોટ છે, કે રાજકોટની અંદર રૂપાલા સાહેબની સામે જે વિરોધ થઈ રહેલો છે અને કોંગ્રેસ જે છે ટોટલી બેનિફિટ લેવાની જ છે, કારણ કે વિરોધ પક્ષ છે, બરાબર છે. તમે આજે જુઓ જામનગરની અંદર જે પૂનમ માડમબેન છે, એમને કપાળ ઉપર પરસેવો લાવી દીધો છે.
જી જી બિલકુલ. એટલે અત્યારે જે પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણે જે અત્યારે ચર્ચા કરી, જે મુદ્દાઓ આધારે ચર્ચા કરી, જે વિકાસને આધારે ચર્ચા કરી, જે ગેરંટીના આધારે ચર્ચા કરી, સ્થાનિક મુદ્દા ક્યાં સુધીના છે તે આપણે જોયું કે સ્થાનિક સ્તરે કેટલો વિકાસ છે અને ક્યાં વિકાસ કેટલી વાતો કરવામાં આવી છે. ઉદ્યોગ ક્ષેત્રે પણ આપણે જોયું, રાજકીય ક્ષેત્રે પણ જોયું કે કયા પક્ષમાં કેટલો, કારણ કે અત્યારે સ્થિતિ સ્થાનિક મુદ્દાના વિકાસની નથી. અત્યારે પક્ષે પોતાની અંદર વિકાસ કરવો પડશે, પોતાના ઉમેદવારોમાં અત્યારે જે ઉમેદવારો ઉતાર્યા છે પક્ષે કામ કરવું પડશે કે જો કોઈ પણ પક્ષ હવે સત્તામાં જે પણ પક્ષ આવે તે પક્ષે પોતાના અંદર વિકાસ કરવાની જરૂર છે, ત્યાર પછી જ જે સાંસદ ચૂંટાઈને આવશે તે સાંસદ જનતાનો વિકાસ કરશે. તો આના માટે સૌ પ્રથમ તો એ જ કહેવા માંગીશું કે મત આપો, કારણ કે આ મતાધિકારનો પર્વ છે, આ લોકશાહીનો પર્વ છે. તેના માટે મતદારોને gujaratnews ફરી એક વખત અપીલ કરી રહ્યું છે કે ચોક્કસપણે મતદાન આપો. તો હાલ લોકસભા 2024ની ચૂંટણીના આ વિશેષ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. છાશવાલાની પ્રોબાયોટિક. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.